હલો ફ્રેન્ડ્સ, અમદાવાદ હાટમાં આપણું મસ્ત એક્ઝિબિશન ચાલી રહ્યું છે. બધી વસ્તુ બહુ સરસ છે, એકવાર જવા જેવું છે. પ્રાઇસ બી રિઝનેબલ છે. ત્યાં નવ નંબરમાં અમારો સ્ટોલ છે. નવરાત્રિ કલેક્શન બહુ યુનિક છે અમારું. એમાં ચણિયાચોળી, બ્લાઉઝની પેટર્ન ક્યાંય ના હોય એવી એમાં તમને જોવા મળશે. જો આ બધું અમારું કલેક્શન છે. અત્યારે જે દેખાડી રહી છું એ અમારું કલેક્શન છે. ખૂબ જ સરસ છે. નવ નંબરનો અમારો સ્ટોલ છે. જો આ અમારો સ્ટોલ છે અને આમાં એકવાર મુલાકાત લેજો, એટલું ફાઇન છે બધું. ભાવ બી રિઝનેબલ છે અને બીજા બધા પણ સ્ટોલ બહુ સારા છે. હાટમાં અત્યારે એક્ઝિબિશન મોટું ચાલી રહ્યું છે, જવા જેવું છે. તમે લોકો જજો બધા, એક રાઉન્ડ મારવા જેવું છે. અને આ જો અમારું કલેક્શન કેવું છે બધું. અને નવ નંબરનો અમારો સ્ટોલ છે અને બ્લાઉઝની જો પેટર્ન છે એ લગભગ બધા કરતાં યુનિક છે, અલગ જ છે. અમારા બ્લાઉઝ એકદમ મસ્ત છે. જુઓ, કલર કોમ્બિનેશન, પેટર્ન જો કેટલું મસ્ત છે. તો આ રીતનું અમારું આ ત્યાં પણ શોપ છે, તો તમે લોકો એક મુલાકાત લેજો. બાય.